નથી, લાઈવ થવાતું નહોતું, પણ અવાજ આવે છે? શૈલેષભાઈ મકવાણા, અવાજ આવે છે? થોડુંક એક કહી દેજો, એક પણ જગ્યા બગડશે નહીં એવા પ્રયત્નો છે. નરેન્દ્રસિંહ, અવાજ આવે છે? કન્ફર્મ કરજો ને. સોરી મિત્રો, બહુ ટાઈમ નથી લેવાનો, 10 જ મિનિટ, 5થી 10 મિનિટ જ તે આપણે કાલ કચ્છના ફોર્મ ભરાવાના છે એ બાબતમાં વાત કરવાની છે મિત્રો, બરાબર? નરેન્દ્રસિંહ, અવાજ આવે છે? શૈલેષભાઈ મકવાણા, અવાજ આવે છે? કન્ફર્મ કરી દેજો. હેમંત પટેલ, દિનેશ પટેલ, દિનેશ પટેલ, હા બરાબર છે. ચાલો જો મિત્રો, ફોર્મ કાલ ભરવાના છે, બરાબર છે? 12 વાગ્યે ચાલુ થાય છે, 12 તારીખે બપોરે 12 વાગે. એમાં એવું લખ્યું સવારે 12 વાગે, બરાબર? મજામાં મિત્રો, આપણે બહુ ટાઈમ નથી લેવાનો, બરાબર છે? ખાલી 10 જ મિનિટ. શું કામ લાઈવ આવવાનું કારણ, આપણે કોઈ બિનજરૂરી ચર્ચા માટે લાઈવ આવતા નથી, આપણે માહિતી થોડી ઘણી આપવા માટે લાઈવ આવે છે. અને નવીન કોઈ માહિતી છે નહીં, પણ માહિતી તમને આપવાની છે. આવતીકાલે 12 વાગે, 12ના ટકોરે કાલે ફોર્મ ભરાવાના ચાલુ થવાના છે કચ્છના. અત્યાર સુધી સાઈડ ઉપર કોઈ માહિતી મૂકેલ નથી, પણ કાલે સવારમાં આવી જાય, બરાબર? તો ખાસ એ મિત્રો માટે આપણે લાઈવ આવ્યા છીએ જેને 5000માં સારું મેરિટ છે, બરાબર? એ ચર્ચા કરવા માટે લાઈવ હું આવ્યો છું. વધારે કોઈ વાત છે નહીં, ઇમ્પોર્ટન્ટ પણ વાત છે નહીં. ઇમ્પોર્ટન્ટ હતું એ ગઈકાલે મેં મેસેજ થ્રુ કહી દીધું કે રનિંગ ભરતી છે 5000, એમાં પણ જગ્યા વધીને આવવાના ચાન્સ છે એવી માહિતી મળી છે, પણ સાચી ખોટી તો ભગવાન જાણે, આપણને 17 તારીખે ખબર પડશે. પણ જે પણ 100 વધારે આવે તો 100 ઉમેદવારો તો લાગવાના ને, 50 આવે તો 50 તો લાગવાના ને. બે ઉમેદવારની જગ્યા વધારો આવે કે 5000ના બે જગ્યા વધી તો બે ઉમેદવારો આપણા લાગવાના ને ટેટ વનવાળા, એટલે આશા અમર છે, બરાબર? અને જગ્યા વધારો આવે રનિંગ ભરતીમાં તે 2 આવે કે 15 આવે કે જે પણ આવે, એ વાત 890 સુધીની સંભળાય પણ છે, ભગવાન જાણે. આપણને માહિતી મળી છે ઉડતી ઉડતી કે જગ્યા વધારો આવશે, તો એ જગ્યા વધારો આવે એવી ભગવાન પાસે પ્રાર્થના, બરાબર છે? છેલ્લે છેલ્લે ટેટ વનવાળા બધા લાગી જાય એવી આપણી આશા છે. અને વાત, હા, કોઈ બળવંતસિંહ, કોઈ બાકી ના રહેવું જોઈએ, બરાબર? અને કાલની બાબતમાં વાત કરું તો જો મિત્રો, થોડુંક એનાલિસિસ તમારે જોઈ લેવાનું. પીએમએલ આવ્યું છે, પીએમએલ કાલની બાબતની જ વાત કરું, કચ્છમાં ફોર્મ કોને ભરવા અને કોને ના ભરવા એ બાબતની વાત છે. તો જે પીએમએલ તમે જોયું હોય છે બધાએ, બરાબર છે? 9371નું એમાં મેરિટ ક્રમ 1થી તે 9371 સુધીના મેરિટ ક્રમ તમે જોયા હોય તો એમાં હું તમને વાત કરવા માગું છું કે લગભગ 1થી 4000 મેરિટ ક્રમમાં તમે જોવો ને તો 68 મેરિટ સુધી છે, 68.14 સુધી એવું સમથિંગ છે, બરાબર છે? કેટલા? 1થી 4000 મેરિટ અને 1થી 5000 મેરિટમાં આ 67.14 એવું કાંક છે અને પેલા એ 68 પોઈન્ટ સમથિંગ છે. એટલે આપણે તમારે સામાન્ય પ્રવાહવાળાને 4500 સુધી જ ગણવાના, 500 સાયન્સવાળા હોય. એટલે આપણે 1000ને અત્યારે સાઈડમાં રાખીએ છીએ. પણ હું તમને એમ કહેવા માગું છું કે એકથી પહેલાં મેરિટ ક્રમાંકથી 4000 મેરિટ ક્રમાંક સુધીના 68 મેરિટ સુધીનું છે. તો આ 68 મેરિટ જેના છે એ તમામ ઉમેદવારોને આ મારે નમ્ર વિનંતી છે લાઈવ આવીને કે તમે કાલ ફોર્મ ભરાવાનું સ્ટાર્ટ થાય ને તો ફોર્મ ભરી નાખજો, કંઈ વાંધો નથી. પણ બને ત્યાં સુધી સબમિટ કરાવવા વેરિફિકેશન 17 તારીખ પછી જાજો. શું કામ? એનું કારણ એવું છે કે તમે મેરિટ એનાલિસિસ જો કોઈ પણ કેટેગરી હોય, 68 મેરિટ સુધી લગભગ આવી જવાનો ચાન્સ છે તમારે આ 5000 ભરતીમાં જ તે, બરાબર છે? તો તમે એ મિત્રોને મારે વિનંતી છે કે તમે છે ને ફોર્મ કાલ સ્ટાર્ટ થાય કચ્છના ભરી નાખો, નો ડાઉટ, કોઈ વાંધો નહીં, બરાબર છે. પણ તમે સબમિટ કરાવવા 17 તારીખ ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય 5000નું પછી જાઓ. શું કામ? જેથી શું થાય ખબર છે? તમારો વારો જો 5000માં આવી જાય ને તો તમારે એક તો સબમિટ કરાવવા જવાનું માથાકૂટ મટી જાય, વત્તા આ જે કચ્છના ફોર્મ ભરાય છે ને એમાં ઓછામાં ઓછા ફોર્મ ભરાય, એટલે ઉમેદવારોને આશા સારી રહી, આશા જાગે, બરાબર છે, કે 5,000 ફોર્મ ભરાણા અને સરકારને પણ સરળતા. જ્યારે એમાં ફર્સ્ટ રાઉન્ડ પાડે તો જો તમે આમાં લાગી ગયા હોય ને એમાંય ફોર્મ ભર્યું હોય તો પહેલાં રાઉન્ડ પાડ્યા ત્યારે ઉમેદવારો મળે નહીં, પાછું રાઉન્ડ પાડવો એ બધી માથાકૂટ સરકારને વધે, બરાબર? કાં પછી એમના કોમન કાઢીને દૂર કરવા પડે ને એ બધી માથાકૂટ કરે રે સરકારને. એના કરતાં હું તમને મારી વિનંતી છે કે તમે છે ને તમારો વારો જો 68 સુધી તો લગભગ બધાનો આવી જ જાય, કોઈ પણ કેટેગરી હોય, ઓબીસી હોય કે એસસી હોય કે એસટી હોય, બરાબર છે, ઈડબ્લ્યુએસ હોય, 68 સુધી તો આવી જ જાય. એટલે મિત્રો તમે ફોર્મ સ્ટાર્ટ થઈ જાય તો તમે મારા કોઈને ના ના પડે કે તમે ફોર્મ ના ભરતા, પણ એ તમને એક નમ્ર વિનંતી છે કે તમે છે ને 68 મેરિટ સુધી મિત્રો ફોર્મ ભરી દેજો. સબમિટ 17 તારીખ પછીનું રાખજો. 21 તારીખે બપોરે 3 વાગ્યા સુધી ફોર્મ સબમિટ લઈ લઈ લે છે, બરાબર છે. ફોર્મ લેતા કાંઈ વાર ના લાગે. આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે કાલે કંઈક સાઈડ ઉપર નવું આવ્યું હોય અને ડાયરેક્ટ તમે તમારો શું કહેવાય સીટ નંબર નાખો ને એપ્લિકેશન નંબર નાખો 5000 વાળાનો સબમિટ થઈ જાય એવું કંઈ આવ્યું હોય તો સારું છે, બરાબર છે. કેમ કે હજી સુધીમાં જિલ્લા વાઇઝ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આપણા જે કરવાના હોય છે ફોર્મ ભરવા ત્યારે એનું કોઈ લિસ્ટે આવ્યું નથી, એટલે બધું કાલ સવારમાં ખબર પડે. હજી સુધીમાં આવ્યું નથી. મેં હમણાં લાસ્ટ થોડી વાર પહેલાં જ ચેક કર્યું હતું, મળ્યું નથી. પણ તોય મિત્રો હું તમને કહું છું કે કાલે આપણને ખબર પડે કચ્છનું શું છે, બરાબર. મેજિકલ મ્યુઝિક હાય, આ વાત મેન કરવાની હતી કે કચ્છ માટે ફોર્મ ભરવા મારે ઉચ્ચ મેરિટવાળા મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ફોર્મ ભરી નાખજો, પણ સબમિટ ફાઇનલ ફાઇનલ મેરિટ આવે પછી જ કરવા જજો, જેથી છે ને ખોટા ફોર્મ ભરાય નહીં અને સરકારને પણ બધા ફોર્મ ભરાય, માનો કે 9,000 તમે શું 8,000 ફોર્મ ભરાય તો એ બધું પાછું મેરિટ લિસ્ટ પેલું આવે ફાઇનલ, એમાં તમે હોવ નહીં, તમારું નામ બોલતું હોય ને તમે આવો નહીં. અને પર ડે ચોખ્ખું સાહેબે કીધું હતું કે પર ડે 400 જણાને જ બોલાવવાના છે, બરાબર? આપણું 17 22થી ચાલુ થાય છે ને જિલ્લા પસંદગી, એમાં પર ડે 400 ઉમેદવારોને જ બોલાવવાના છે. એટલે કચ્છના ટાઈમે જ્યારે બોલાવે ત્યારે વાર ના લાગે, બરાબર? એટલે એ પ્રમાણે મિત્રોને વિનંતી કે તમે ફોર્મ ભરો તો વાંધો નથી, પણ સબમિટ 17 તારીખ 18 તારીખ પછી જાજો તોય સમય છે. 18 19 વચ્ચે રજા શનિ રવિ આવી જતા હોય અને 21 સુધી તો કાંઈ વાંધો છે નહીં, બરાબર? હવે ઉંમરવાળાના શું છે, જો ઉંમરવાળા મિત્રો તમને મેં કીધું હતું મંગળવારે, અમે જ્યારે ગયા મંગળવાર મળવા ગયા ત્યારે કોઈ મિત્ર, એક પણ મિત્ર આવ્યા નહોતા, બરાબર? તો એ તમારી ભૂલ છે, તમારે આવવું જોઈએ, બરાબર? અને ગ્રુપમાં આપણે એક વાત તમે નાખેલી હતી, બરાબર છે? આપણો ગ્રુપ છે 1000નું, એમાં તમે નવું ગ્રુપ બનાવ્યું હતું તો તમે એમાં જોડાણા હોય તો તમે બધા શું કહેવાય એક યુનિટી બનાવીને કાલે જાઓ, બરાબર? સરકાર પાસે રજૂઆત કરવા કે ભાઈ નવા કચ્છના ફોર્મ ભરવાના છે, એમાં અમને પણ ચાન્સ આપો, એમાં અમને કાંઈ વાંધો નથી, બરાબર છે? કે 50 જણા ઉંમરવાળા લાગી જાય તો કાંઈ ફરક પડવાનો નથી, કેમ કે મેં તમને વાત કરી કે રનિંગ ભરતી 5000 છે, એમાં પણ જગ્યા વધારો લગભગ આવવાનો છે. હવે કેટલો આવે કોને ખબર, એક સીટે આવી તો એ જગ્યા વધારો જ કહેવાય, એક ઉમેદવાર આપણો લાગશે, બરાબર મિત્રો? તો આ બાબતની માટે જ હું લાઈવ આવ્યો હતો. વધારે કોઈ લાઈવમાં કોઈ નવી માહિતી નથી, માહિતી તો એ જ છે કેટલું અટકશે. તો મિત્રો કેટલું અટકશે કોઈને ખબર નથી, બરાબર છે? ગપ્પા જ મારે છે બધા લાઈવમાં આવીને આટલું અટકશે, આટલું અટકશે, સાચું કેટલું અટકશે એનો અંદાજ તમે લાવી શકો નહીં, કેમ કે રનિંગ ભરતી રિપીટેશનવાળાએ ફોર્મ ભર્યા હોય, કેટલા ઉમેદવારો નોકરી કરે છે એ તમને ખ્યાલ નથી, કેટલા ઉમેદવારો એનઓસી લીધી એ તમને ખ્યાલ નથી, તો કેટલું અટકે કેવું મુશ્કેલ છે. પણ મેં તમને અંદાજે કીધું હતું કે 64 65 સુધી કચ્છનું રહી શકે, બરાબર છે? આશા દરેકે રાખવી, આશા અમર છે. એટલે દરેક મિત્રોને વિનંતી છે કે તમે આશા રાખજો, બરાબર છે? એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી, વારો તમારો બધાનો આવી જ જશે મોસ્ટ ઓફ, કેમ કે 9,500ની ભરતી હોય ને એમ 9,000 ફોર્મ ભરાણા હોય ને સામે 7,500ની ભરતી હોય તો સારી ભરતી કહેવાય, બરાબર છે? તમારા કોઈની કોમેન્ટ દેખાતી નથી, ખબર નહીં કોમેન્ટ બંધ થઈ ગઈ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે તો શું છે તમને માહિતી આપવાની હતી લાઈવ આવીને, માહિતી આ જ છે. કાલના ફોર્મ ભરાવામાં કાંઈ ખબર ના પડે તો ઉતાવળે ફોર્મ ભરતા નહીં. હું સવારે 12 વાગે ફોર્મ ચેક કરી લઈશ, નવીન કાંઈ છે કે નહીં, કાંઈ તકલીફ હોય તો પર્સનલ મેસેજ કરજો, બરાબર છે? જોકે 5000માં તમે ફોર્મ ભરેલું જ છે, બરાબર છે, તેમ છતાં કાંઈ મુશ્કેલી હોય તો તમે પર્સનલ ટેક્સ્ટ મેસેજ કરજો. નરેન્દ્રસિંહ છે, બળવંતસિંહ છે, આ બધા માહિતગાર ઉમેદવારો છે એમને બધાને માહિતી સારી ખબર જ હોય છે, બરાબર? એટલે કોઈ મિત્રને કાલે તકલીફ હોય તો તમ તાર જણાવી દેજો. બીજું કંઈ નવીનમાં છે નહીં. લાઈવ આવવાનું મુખ્ય કારણ શું છે મેં તમને કહી દીધું કે 68+ મેરિટવાળા તમામ ઉમેદવારોને બે હાથ જોડી વિનંતી કે તમે ફોર્મ ભરી દેજો, પણ વેરિફિકેશન ફાઇનલ મેરિટ લિસ્ટ આવે 5000નું પછી જ જાજો. જો તમે એટલે શું તમારો જો નંબર આવી જતો હોય વેરિફિકેશનમાં તો તમારે શું કહેવાય કચ્છ માટે વેરિફિકેશન કરવા જવું નહીં, બરાબર? એટલે આવી નમ્ર વિનંતી છે કે 68 મેરિટ સુધીના ઉમેદવારોએ ફોર્મ તો ભરવું પણ વેરિફિકેશનમાં પછી જવું. ભાઈ કાલે જવું હોય તો મને કાંઈ વાંધો નથી, પણ આ તો મારી રિક્વેસ્ટ છે તમને કે તમે આવું કરો તો સારું રહે ઉમેદવારો માટે, બરાબર? અને ખબર નહીં, કહું છું ખરા કે ટેકનિકલ પ્રોબ્લેમ છે, લેટે આવવાનું અને શું કે આપણે તમે કોમેન્ટ મારો છો એ વચાતી પણ નથી, એટલે કંઈક પ્રોબ્લેમ લાગે છે, ટેકનિકલ ઇસ્યુ લાગે છે, બરાબર છે? તો આપણે આવતીકાલે ફરીથી લાઈવ મળીશું 12 વાગ્યા, 12 વાગ્યાના ટાઈમે જ તે, જેથી ફોર્મ શરૂ થાય અને માહિતી આપી શકીએ કે ભાઈ કે ફોર્મમાં શું નવીનતા કાંઈ છે કે નહીં. જોકે ઓલરેડી તમે ભરેલા છે એટલે કોઈ ચિંતા કરવા જેવું છે જ નહીં. આપણું ફોર્મ ટેટ 1નું ફોર્મ સૌથી સરળમાં સરળ ફોર્મ હોય તો ટેટ 1 ટેટ 2ના ફોર્મ છે, ફોર્મ બરાબર છે, બહુ સરસ સરળ ફોર્મ ભરવાના હોય છે. તો દરેક મિત્રોને કાલ માટે શુભકામનાઓ, બરાબર છે? ફોર્મ ભરી દો અને બધા મિત્રો લાગી જાઓ એ ભગવાનને પ્રાર્થના, બરાબર? અત્યારે કોમેન્ટ વચાતી નથી અને બીજું કે ઇસ્યુ લાગે જ છે મને કંઈક, વાર પણ લાગી લાઈવ આવતા અને હાલ કોમેન્ટ એ નથી વચાતી. વિડીયો મારો દેખાય છે, અવાજ આવે છે કે ક્યાંય કંઈ પણ ખ્યાલ આવતો નથી, બરાબર? તો કાલે મિત્રો આપણે 12 વાગે મળીશું લાઈવ, થોડુંક 5 મિનિટ આ બાબતમાં માહિતગાર કરવા કે ફોર્મમાં શું નવીનતા કાંઈ આવી છે કે નથી આવી, કે કાંઈ પ્રોબ્લેમ છે કે નથી. તો બધા મિત્રોને ગુડ નાઇટ, શુભરાત્રિ. આપણે કાલે 12 વાગે, બરાબર છે, 12 વાગે કચ્છના ફોર્મ સ્ટાર્ટ થવાના છે. તો કચ્છના ફોર્મ સ્ટાર્ટ થવાના ટાઈમે આપણે થોડીક મિનિટ લાઈવ આવી અને માહિતી આપીશું કે કંઈ છે નવીન કે નહીં. અને એવું બને તો રાત્રે આપણે કાલે લાઈવ આવીશું. આજે ખબર નહીં, કોમેન્ટે વચાતી નથી અને મને એવું લાગે છે કે ટેકનિકલ ઇસ્યુ લાગે છે, બરાબર? તો આ માહિતી માટે આપણે લાઈવ આવ્યા હતા. અને શું કહેવાય કે રનિંગમાં પણ જગ્યા વધારો આવી શકવાના ચાન્સ છે, તો આપણે એના માટે પણ ખુશીના સમાચાર જ છે. ભગવાન કરે થોડી ઘણી પણ રનિંગમાં પણ જગ્યા વધારો આવે અને કચ્છના ફોર્મ કાલે શાંતિથી શરૂઆત થઈ જાય, જેથી જે ઉમેદવારોને આશા છે નોકરી મળવાની એ આશા પૂર્ણ થાય. તો જય હિન્દ મિત્રો, મળી આવતીકાલે 12 વાગે કચ્છના ફોર્મ શરૂ થાય એ પહેલાં આપણે 5 મિનિટ લાઈવ મળીશું. ગુડ નાઇટ, શુભરાત્રિ.